હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી ફાડા લાપસી, સુરતી લાપસી પણ કહેવાય છે. પ્રસંગોમાં પણ આ લાપસી બનતી હોય છે, શુભ કાર્યમાં કે તહેવારોમાં આ લાપસી બનતી હોય છે. તો દર બેસતા મહિનાના દિવસે હું કંઈક નવું બનાવતી હોઉં છું ગળ્યું. તો મેં આગળ ઘઉંના લોટના શીરાની રેસીપી શેર કરી છે, તો આજે હું ફાડા લાપસીની રેસીપી શેર કરી રહી છું. પરફેક્ટ માપ સાથે બનાવીશું, તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક વાટકીનું માપ લીધું છે અને એક વાટકી જેટલા આપણે ઘઉંના ફાડા લીધા છે. તો તમારે એક વાટકીનું માપ કે એક કપનું માપ સેટ કરી લેવાનું. તો તમે એક વાટકી ઘઉંના ફાડા લીધા છે તો સામે ત્રણ વાટકી પાણી લેવાનું છે. જો મોટા ફાડા હોય તમારા તો તમારે સાડા ત્રણ વાટકી માપ લેવાનું છે. હું અહીંયા ઘઉંના ફાડા થોડા ઝીણા લઈ રહી છું, એટલે ત્રણ વાટકી માપ સેટ કરી લેવાનું. તો એકદમ પરફેક્ટ માપ છે. તો ત્રણ વાટકી માપ મેં વાસણમાં ઉમેરી દીધું અને ગરમ કરવા માટે મૂકી દીધું. હવે આપણે કુકરમાં લાપસી બનાવવાના છીએ. તો અહીંયા ત્રણ મોટા ચમચા જેટલું કુકરમાં ઘી ઉમેરી દઈશું અને ઘી એકદમ સારું એવું ગરમ કરવાનું. ગરમ થાય પછી જ ફાડા આપણે ઉમેરી દઈશું. તો એક કપ જેટલા કે એક વાટકી જેટલા મેં ફાડા ઉમેરી દીધા અને ઘીમાં સારી રીતે શેકી લઈશું. તો ફાડામાં ઘી બરાબર હોવું જરૂરી છે, એટલે ફાડા એકદમ સારી રીતે શેકાઈ જશે. તો લગભગ પાંચ મિનિટ જેવું લાગશે ફાડા શેકાતા અને ગેસની flame medium to high side રાખવાની. તો તમે જોઈ શકો છો ઘી છૂટું પડી ગયું અને ફાડા થોડાક આ રીતના વ્હાઈટ થઈ જશે, સફેદ, એટલે એકદમ પરફેક્ટ એવા શેકાઈ જશે. તો થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાના. તો અહીંયા ફાડા પણ એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. તો એકદમ સારી રીતે આપણે શેકી લીધા. હવે આપણે ગરમ કરેલું પાણી ઉમેરી દઈશું, એટલે ત્રણ વાડકી જેટલું પાણી આપણે આમાં કુકરમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો પરફેક્ટ માપ સાથે તમે લાપસી બનાવશો તો તમારી લાપસી દર વખતે એકદમ પરફેક્ટ એવી બનશે. અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી છ વિસલ કરી લઈશું. તો આ રીતે છ વિસલ થઈ ગઈ, પ્રેશર નીકળી ગયું. પછી આપણે ઢાંકણ ખોલીશું એટલે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી લાપસી બફાઈ ગઈ છે. તો એકદમ છૂટી છૂટી અને એકદમ સારી એવી લાપસી આપણી રેડી થઈ ગઈ છે, બાફી લીધી. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું તો તમે જોઈ શકો છો, અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એક વાડકી જેટલો ગોળ ઉમેરી દઈશું. તો હું અહીંયા દેશી ગોળ લઈ રહી છું. તમે ગોળ અને ખાંડ બંને મિક્સ કરીને પણ લઈ શકો છો અને ખાંડ પણ એકલી લઈ શકો છો, પણ મારા ઘરમાં ગોળ વધારે વપરાય છે એટલે હું ગોળમાં બનાવી રહી છું. તો ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું. જેમ જેમ કૂક થશે એમ ગોળ એકદમ સારો એવો મેલ્ટ થઈ જશે. તો દેશી ગોળનો જ વધારે ઉપયોગ કરવાનો, લાપસીનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં થોડા મસાલા એટલે કે ત્રણથી ચાર તજના ટુકડા, પાંચથી છ લવિંગ ઉમેરી દઈશું અને બે ઇલાયચી ફોડીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું, ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ એટલે મેં અહીંયા બદામ કાજુ લીધા છે એ ઉમેરી દઈશું. એક ચમચી ઇલાયચી પાવડર ફ્લેવર માટે. મારા ઘરમાં બાળકો દ્રાક્ષ નથી ખાતા એટલે નથી ઉમેરી રહી, તમે ઉમેરી શકો છો, સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. બે મિનિટ માટે કુકરમાં આ રીતે ખુલ્લું જ થવા દેવાનું છે. સાઈડમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો, ગોળ પણ એકદમ સારો એવો મેલ્ટ થઈ ગયો છે અને સાઈડમાંથી ઘી આ રીતે બબલ્સ થવા આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો બહુ ઇઝી રેસીપી છે, કુકરમાં એકદમ ઝટપટ બની જાય છે અને શુભ કાર્ય કે કોઈ લગ્ન પ્રસંગ કે તહેવારોમાં આ લાપસી તમે બનાવીને ખાઈ શકો છો. તો આ રીતે મેં અહીંયા ફાડા લાપસી રેડી કરી દીધી. તો તમારે ઘી ઉમેરવું હોય ઉપરથી તો તમે ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો એકદમ સારી એવી લાપસી રેડી થઈ ગઈ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગરમ ગરમ લાપસીને આપણે સર્વ કરી લઈએ. તો આ લાપસી પરફેક્ટ માપ સાથે બનાવી છે, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. તો દર બેસતા મહિને હું કંઈક નવું ગળ્યું બનાવી રહી છું, એટલે મેં આજે લાપસીની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, મારી રેસીપીને લાઈક કરજો. તો હું તમને ટેસ્ટ કરીને બતાવી રહી છું, એકદમ સુપર રેસીપી બની છે, તો બધાને બહુ જ ભાવશે. તો જરૂરથી લાઈક કરજો. આવજો.